ભરૂચ જિલ્લા પોલીસ વડાની મયુર ચાવડાની ગાંધીનગરમાં બદલી થતા નવા એસપી તરીકે અક્ષયરાજ મકવાણાએ વિધિવત રીતે ગઈકાલે ચાર્જ સંભાળ્યો હતો. પોલીસ અધિક્ષક તરીકે અક્ષયરાજ મકવાણાએ કચેરીમાં પૂજન અર્ચન સાથે તેઓએ ચાર્જ સંભાળ્યો હતો. તાજેતરમાં જ રાજ્યના ગૃહ વિભાગ દ્વારા સોથી વધુ આઈપીએસ અધિકારીઓની બદલી અને બઢતી કરવામાં આવી. જિલ્લામાં કાયદો સુવ્યવસ્થા ક્ષેત્રે નવી દિશા અને ગતિ મળશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી હતી. Jitu Rana, Divyang News, Bharuch.